નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસની બજાર અંગે મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને કપાસના ખેડૂતો વીતેલ ફેબ્રુઆરી મહિના દરમિયાન ભાવ સુધરવામાં સારો એવો ગયો હતો, ત્યારે અમુક યાર્ડોમાં આવકો છે તે ઘટવા સામે સારા કપાસે 1700 રૂપિયા સુધીની બજાર ગઈ હતી, પરંતુ ફરીથી 1650એ ભાવ સ્થિર થયા છે. ત્યારે એક મહિનામાં ખાંડીએ 5000 અને મણે 150થી 200 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ત્યારે કપાસના ઘણા અભ્યાસ ખેડૂતોએ ન્યુયોર્ક કોટન વાયદાની વધઘટ જાણવાની જિજ્ઞાસા બતાવી હતી. ત્યારે રાતોરાત વાયદો છે તે 48 કલાકમાં જ 94 સેન્ટથી વધીને 103 સેન્ટે પહોંચ્યો હતો. જોકે ફરીથી 94 સેન્ટની સપાટી પર પહોંચી ગયો હતો અને ફરી હાલ 99 સેન્ટની સપાટી પર પહોંચ્યો છે. ત્યારે કપાસની સિઝનના પ્રારંભથી જ સતત વેચાણ જળવાયેલ રહેવાને કારણે બહુ ઓછા ખેડૂતો પાસે કપાસ બચ્યો છે. ત્યારે દેશમાં કુલ કપાસ ઉત્પાદનના જે બે ભાગ ઉપરનો કપાસ છે તે બજારમાં આવી ગયો છે અને માત્ર 1% જ, એ મતલબ કે એક ભાગ છે એટલો જ કપાસ હવે ખેડૂતો પાસે કે વેપારીઓ પાસે બચેલો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ વૈશ્વિક કોટન બજારમાં ભાવ અને આપણા કપાસના ભાવ સરખી સપાટી પહોંચ્યા છે. ત્યારે દેશમાં કોટનનો સ્ટોક સતત વેચવાલીને કારણે ઘટી રહ્યો છે. દેશમાં હાલ 1 લાખથી 1.10 લાખ ગાંસડી રૂના કપાસની આવક થાય છે અને સિઝનના પ્રારંભથી અત્યાર સુધીમાં 232 લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં આવ્યો છે. તો ગત વર્ષે આ સમયે 170 લાખ ગાંસડી કપાસ બજારમાં આવ્યો હતો. તો કપાસની ઝડપથી બજાર વધી ગઈ છે અને ઘટવાના સંજોગોને પણ નકારી ના શકાય, પરંતુ વધવાના સંજોગો છે તે વધુ છે, કારણ કે અહીં ઊંચા ભાવનો લોભ કરવો ખેડૂતો માટે જોખમી બની શકે છે. એટલે ખેડૂતોએ પોતાની સંજોગોને ધ્યાનમાં લઈને કપાસના લે વેચનો નિર્ણય કરવો જોઈએ. તો રાજકોટ યાર્ડમાં કપાસમાં 7 માર્ચના રોજ 16,000 મણની આવક હતી અને 1450થી 1620ના ભાવ રહ્યા. જામનગર યાર્ડમાં 1100થી 1650 રૂપિયા, અમરેલી યાર્ડમાં 1050થી 1624 રૂપિયાના ભાવ રહ્યા હતા. ત્યારે ખાસ કરીને આ વર્ષે 25 લાખ ગાંસડી રૂની નિકાસ થવાની ધારણા સામે આવી રહી છે અને હોળી અને ધૂળેટી નજીક આવતા કપાસમાં વેચવાલી થોડી વધે તેવી સંભાવના દેખાય છે. ત્યારે કોટન માર્કેટના જે સૂત્રો છે તેના દ્વારા મળતી માહિતી મુજબ આ વર્ષે ગત વર્ષે આ સમયે 8 લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, જે આ વર્ષે માત્ર 3.5 લાખ ગાંસડીની આયાત થઈ છે. એ જ રીતે ગત વર્ષે 6 લાખ ગાંસડીની નિકાસ હતી, તો ચાલુ વર્ષે 16 લાખ ગાંસડીની નિકાસ થઈ ચૂકી છે. અને કોટન બજારમાં વહેતી થયેલી ધારણા મુજબ આ વર્ષે સિઝનની અંત સુધીમાં 25 લાખ ગાંસડી રૂની નિકાસ થવાની સંભાવનાઓ છે અને આને કારણે 34 લાખ રૂ કપાસે તે ખરીદ કરવામાં આવ્યો છે સીસીઆઈ દ્વારા.